હવે આપણે જો પૂગીએ એવા ઘરે આવી ગયા અવેડે. બળદ તરસ્યા બહુ થયા એટલે સવારે પાયા હતા પણ તડકો બહુ ને ઉનાળામાં એ અવેડી હવે રવ કરે. આપણે પાઈ લઈ અવેડે આવી ગયા. હવે પાઈ લઈ બળધું ઓ આ બળધું પાઈ લઈએ એટલે બળધું પાણી પી લે. તપ બહુ પડે એટલે તરસ્યા થાય. ઓ હવે આખો પાણી ભર્યો. ઓ એક પી લીધું ને બીજો હજી પીએ. જ્યારે બી જરા ખબર એટલે એ પી લઈએ. હાલો હવે એ પી લીધો એટલે હવે બાંધી મૂકી છાઈએ આપણે. જો દીનુભાઈ આવી ગયા ખાતર ફોરવા. ખાતર ફોરી નાખી, ડીશ જોડાઈ આવ્યા છે અને આગળ ચાલુ કર્યું. આપણો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો કાંઈ મળતા રહેશે. એ બહાર આમ ઉતારી ના અહીં બરાબર હે સરખો હો. થયો ઠાઠો હતો. ખાતર ફોરવાનું ચાલુ છે, ફોરાઈ ગયા આગળ પછી ભરવાનું છે. ત્યાં દીનુભાઈ આવી ગયા.